Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ખેડા નેશનલ હાઈવે પર કન્ટેનર ખેતરમાં ઘૂસ્યું. મલારપુરા પાટિયા પાસે રિક્ષાને બચાવવા જતા સર્જાયો અકસ્માત. વિદ્યાનગરમાં રુદ્રાક્ષ કોર્નર પાસે અકસ્માત. કાર ડિવાઈડર સાથે અથડાઈ પલટી ખાઈ ગઈ, એકને ઈજા. ગામડીના પ્રેસપુરા અને શ્રેયસ કોલોનીમાં પીવાના પાણીની અછતથી પરેશાન સ્થાનિકોએ મનપા કચેરીએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો, આવેદનપત્ર આપ્યું. વડોદરામાં એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ પાસે બીભત્સ ચેનચાળા કરનાર બાઇક સવાર પકડાયો. સુરતના તડકેશ્વરમાં લાખોના ખર્ચે બનેલી પાણીની ટાંકી ટેસ્ટિંગ દરમિયાન જ ધરાશાયી. ત્રણ મજૂરો કાટમાળ નીચે દબાતા ગંભીર ઈજાગ્રસ્ત. મુંબઈના મેયર પદ માટે મહાસંગ્રામ. ભાજપ સૌથી મોટો પક્ષ, પણ બહુમતી ન હોવાથી સત્તાની ચાવી હવે એકનાથ શિંદેના હાથમાં. બંગાળમાં ભાજપનું મેગા આયોજન. રૂપિયા સો કરોડના ખર્ચે બનશે બંગાળી રામ મંદિર. બે હજાર અઠ્યાવીસ સુધીમાં નિર્માણ પૂર્ણ કરવાનું લક્ષ્ય. જમ્મુ કાશ્મીરના કચરિયાલ સેક્ટરમાં પીઆઈએ લખેલું પાકિસ્તાની બલૂન મળતા હડકંપ. સુરક્ષા દળો દ્વારા સર્ચ ઓપરેશન. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે નીતિન નવીને વિધિવત રીતે નોંધાવી ઉમેદવારી. દિલ્હી મેટ્રોમાં અમેરિકન યુવતીને પંદર વર્ષના છોકરાએ કર્યા અડપલા. પ્રોફેસરે સોશિયલ મીડિયા પર વ્યક્ત કર્યો આક્રોશ.